નમસ્કાર, વેધર અપડેટ સાથે હું મયુર મેવાડા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત કરીશું કે જે પ્રમાણે ગુજરાતમાં ધીમે ધીમે ચોમાસું આગળ વધી રહ્યું છે. ત્રેવીસ તારીખની વાત કરીએ તો ત્રેવીસ તારીખે અગિયાર જિલ્લાઓમાં સત્તાવાર રીતે ચોમાસું બેસી ચૂક્યું હતું. ત્યારે આજે ચોવીસ તારીખની જો વાત કરવામાં આવે તો આજની ચોવીસ તારીખે ગુજરાતના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં ગાડી ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. જે આ મેપ આપ જોઈ રહ્યા છો કે જે આઈએમડી અમદાવાદનો આ મેપ છે કે ત્યાં ગાડી જે ભારેથી અતિભારે વરસાદ છે તેની આગાહી છે તે પણ કરવામાં આવી છે. જેમાં ખાસ પહેલાં હું વાત કરીશ કચ્છની, તો કચ્છમાં જે કહી શકાય કે જે વરસાદની એટલે કે સત્તાવાર રીતે ચોમાસું બેસી અને વરસાદ પડે તે આગાહી છે તે કરવામાં આવી છે. ત્યારબાદ બનાસકાંઠાની વાત કરવામાં આવે તો બનાસકાંઠામાં પણ વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. એટલે કે ચોવીસ તારીખે બનાસકાંઠામાં, કચ્છમાં, સાથે સાથે પાટણમાં અને મહેસાણામાં પણ વરસાદ છે તે વરસાદ ધીમેથી હળવા જે ઝાપટા છે તે વરસાદના પડી શકે છે. જે હવામાન વિભાગ છે તે હવામાન વિભાગ દ્વારા જે આ આગાહી છે તે કરવામાં આવી રહી છે. સાથે સાથે સાબરકાંઠાની વાત કરવામાં આવે, સાબરકાંઠામાં પણ વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. અરવલ્લી છે, અરવલ્લીમાં પણ જે હળવેથી ભારે વરસાદ છે તે વરસાદ વરસી શકે છે. ગાંધીનગરની વાત કરવામાં આવે તો ગાંધીનગરમાં પણ હળવાથી ભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવી રહી છે. તદુપરાંત મહીસાગરમાં બી જે હળવાથી ભારે વરસાદની આગાહી છે તે કરી છે. એટલે કે કહી શકાય કે ચોવીસ તારીખે ગુજરાતમાં જે સત્તાવાર રીતે ચોમાસું ઘણા બધા જિલ્લાઓ છે ત્યાં ગાડી બેસી જશે અને તેમાં હળવાથી ભારે વરસાદ છે તેની આગાહી છે તે પણ કરવામાં આવી રહી છે. અમદાવાદની જો વાત કરવામાં આવે તો અમદાવાદમાં પણ હળવાથી ભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવેલી છે. જો મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતમાં ખેડા, પંચ આણંદ છે, સાથે સાથે વડોદરા છે. આ વડોદરામાં પણ જે મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. તદુપરાંત પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર આ તમામ જિલ્લાઓ છે. આ તમામ જિલ્લાઓમાં મધ્યથી ભારે વરસાદ છે તે આવતીકાલે પડે, એટલે માફ કરશો જે ચોવીસ તારીખ એટલે કે આજના દિવસે પડે તેવી જે પૂરેપૂરી હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. જે વરસાદ જે ચોમાસું સત્તાવાર રીતે જે કહી શકાય કે અગિયાર તારીખથી જે ગુજરાતમાં બેસી ગયું હતું, પરંતુ ત્યારબાદ વલસાડ ખાતેથી જે ચોમાસાની શરૂઆત થઈ હતી ત્યાં વલસાડે તે ચોમાસું ક્યાંક જે અરબી સમુદ્રમાં જે અપર લો પ્રેશર જે સર્જાયું હતું તેના કારણે ચોમાસું આગળ નહોતું વધી રહ્યું. તે ચોમાસાની હવે ધીમે ધીમે આગળ છે તે વધી રહ્યું છે અને સમગ્ર ગુજરાતમાં તે ચોમાસાની જે વરસાદની આગાહી છે તે કરવામાં આવી રહી છે અને ચોમાસું ધીમે ધીમે સમગ્ર ગુજરાતમાં આગળ વધી રહ્યું છે. ભરૂચમાં જો વાત કરીએ, જે દક્ષિણ ગુજરાતના પટ્ટાની વાત કરીએ તો ભરૂચ છે, નર્મદા છે, સુરત, તાપી આ તમામ જગ્યાએ દક્ષિણ ગુજરાતમાં જે સત્તાવાર રીતે ત્રેવીસ તારીખથી જે ચોમાસું છે તે બેસી ગયું છે. નવસારીમાં પણ જે ત્રેવીસ તારીખે અને આ ચોવીસ તારીખની પણ જે વાત છે તે કરવામાં આવી છે કે ચોવીસ તારીખ એટલે કે આજના દિવસે આ તમામ જગ્યાએ વલસાડ છે, દમણ છે, દાદરા નગર હવેલી છે, આ તમામ જગ્યાએ જે દક્ષિણ ગુજરાતનો આખો પટ્ટો છે ત્યાં આગળ વરસાદની જે એટલે કે સત્તાવાર રીતે ચોમાસાની જે શરૂઆત છે તે થઈ ચૂકી છે અને ત્યાં ગાડી જે છેલ્લા કહી શકાય કે બેથી ત્રણ દિવસથી જે હળવાથી ભારે વરસાદના ઝાપટા છે તે પણ જોવા મળી રહ્યા છે. તદુપરાંત જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના જો પટ્ટાની જો વાત કરીએ તો સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રમાં પણ જે ચોમાસું છે તેની શરૂઆત છે તે થઈ ચૂકી છે. સૌરાષ્ટ્રમાં મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ આ તમામ જગ્યા ઉપર જે વરસાદના જે હળવાથી ભારે ઝાપટા છે તે હળવાથી ભારે ઝાપટા પડવાની હવામાન વિભાગ દ્વારા આગાહી છે તે કરવામાં આવી રહી છે. રાજકોટમાં પણ વરસાદની આગાહી છે જે આજના દિવસે કરવામાં આવી રહી છે. અમરેલી છે, ભાવનગર છે, આ તમામ જગ્યાએ જે આજથી જે સત્તાવાર રીતે જે ચોમાસું છે તેની શરૂઆત છે તે થશે અને દીવમાં પણ જે વરસાદ છે તે વરસાદની હળવાથી ભારે વરસાદની આગાહી છે જે કરવામાં આવી રહી છે. એટલે કે કહી શકાય કે જે પ્રમાણે આઈએમડીનો મેપ જોવા મળી રહ્યો છે તે પ્રમાણે ગુજરાતની અંદર જે સત્તાવાર રીતે જે ચોમાસું છે તે સમગ્ર ગુજરાતમાં હવે ધીમે ધીમે શરૂ છે તે થઈ ગયું છે. બોટાદ એક શહેર એવું છે કે જે બોટાદ જિલ્લામાં હજી સુધી જે વરસાદ જે પ્રમાણે અત્યારે આ આઈએમડીનો મેપ જોવા મળે છે કે આ બોટાદમાં વરસાદની અત્યારે કોઈ શક્યતા આજના દિવસમાં દેખાડવામાં નથી આવી, એટલે ક્યાંક બોટાદમાં વરસાદ ના પડે તેવી જ જે અત્યારે જે હવામાન વિભાગ દ્વારા આગાહી છે તે કરવામાં આવી રહી છે. તો જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી રહી છે અને જે ચોમાસાની લોકો આતુરતાથી જે ગુજરાતના વાસીઓ છે જે રાહ જોઈ રહ્યા હતા તે ચોમાસાની સત્તાવાર જે શરૂઆત છે તે થઈ ચૂકી છે. ગઈકાલે ત્રેવીસ તારીખથી અગિયાર જિલ્લાઓ જે હતા તે અગિયાર જિલ્લાઓમાં સત્તાવાર રીતે ચોમાસું બેસી ચૂક્યું છે અને આજે ચોવીસ તારીખથી જે મેપ પ્રમાણે આપણે જે તમને દેખાડવામાં આવ્યું કે સમગ્ર જે આખું ગુજરાત છે એ આખા ગુજરાતમાં જે સત્તાવાર રીતે જે આ ચોમાસાની શરૂઆત છે તે શરૂઆત થઈ ચૂકી છે. એટલે કે જે ગુજરાતવાસીઓ છે કે જે કાળઝાળ ગરમીનો સામનો કરી રહ્યા હતા, ગરમીથી ત્રાહિમામ પુકારી ગયા હતા, તે ગુજરાતવાસીઓને હવે રાહત મળશે અને જે સત્તાવાર ચોમાસું છે તે ચોમાસું હવે બેસી ચૂક્યું છે. આ જ બાબતને લઈને જે વેધર એનાલિસિસ છે paresh goswami, તેમનું શું કહેવું છે તે પણ આપણે સાંભળીશું.
ખાસ કરીને નૈઋત્યના ચોમાસા વિશે વાત કરવાની છે અને આવતીકાલે ત્રેવીસ જૂન છે. ત્રેવીસ જૂને કયા કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે તે વિશેની સંપૂર્ણ માહિતી પણ આપવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, થોડા દિવસ પહેલા આપણે મગફળીના સારા બિયારણનો વિડીયો મૂકેલો હતો. આ વિડીયોના અંતમાં અહીં સાઈડમાં આપને એ વિડીયો બતાવવામાં આવશે, એટલે દરેક મિત્રો આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે. હવે ખાસ કરીને નૈઋત્યના ચોમાસા વિશે જે વાત કરવાની છે, આમ જોવા જઈએ તો અગિયાર જૂનના રોજ નૈઋત્યનું ચોમાસું છે એ ગુજરાતના વલસાડ જિલ્લાની અંદર પ્રવેશ કરી ગયું હતું, પણ ત્યાં પ્રવેશ કરતાની સાથે નિષ્ક્રિય થઈ ગયું હતું. એટલે ગુજરાતના માત્ર સીમિત વિસ્તારોમાં ચોમાસું આવ્યું હતું, બાકીના ગુજરાતમાં કોઈ ચોમાસાની અસર જોવા નહોતી મળી. હા, એક ચોક્કસથી છે કે ચૌદથી વીસ જૂનમાં જે વરસાદો પડ્યા એ અરબ સાગરની અંદર એક યુએસએ એટલે કે અપર એર સાયક્લોનિક હતું, જેને કારણે વરસાદો પડ્યા હતા. પણ એ પછી ચોમાસું છે એ નિષ્ક્રિય હતું. ગઈકાલે એકવીસ જૂનના રોજ ધીમે ધીમે હવે ચોમાસું સક્રિય થવાનું ચાલુ થયું છે. ચોમાસાની પૂર્વ પાંખ હોય એટલે મધ્યપ્રદેશ, છત્તીસગઢ સુધીની જે પાંખ છે એ પાંખ ધીમે ધીમે હવે આગળ વધવાનું ચાલુ થઈ ગયું છે. બીજી પાંખ જે અરબી સમુદ્ર તરફ હોય છે એ અત્યારે હજુ આટલી બધી સક્રિય નથી, પણ આવતીકાલથી એ પણ સક્રિય થાય તેવી પૂરી શક્યતાઓ છે. જો કે અત્યારે મધ્યપ્રદેશ અને એની આસપાસના વિસ્તારોમાં જે હલચલ થઈ છે અને ત્યાં ચોમાસું આગળ વધવાનું ચાલુ થયું છે, એ સાથોસાથ છત્તીસગઢ ઉપર અત્યારે યુએસએનું નિર્માણ થયું છે. યુએસએ એટલે કે અપર એર સાયક્લોનિક, જેને કારણે પણ આસપાસના રાજ્યોમાં સારો એવો વરસાદ પડી શકતો હોય છે, એની અસર થઈ શકતી હોય છે. એટલે હવે ગુજરાતની અંદર જેવી રીતે ત્રેવીસ, ચોવીસ અને પચીસ જૂન એમ જે અમારે આગાહી છે કે ત્રણ દિવસ જે વરસાદ પડવાનો છે અને એમાં પણ વાવણી લાયક વરસાદ પડવાનો છે, એના વિશે જ આપણે વાત કરવાની છે. તો ચોવીસ કલાકનું જે મારે આપને અનુમાન આપવાનું છે, આજે બાવીસ જૂન છે, આવતીકાલે ત્રેવીસ જૂન સાંજ સુધી જે વરસાદ પડવાની શક્યતાઓ છે, જેમાં ખાસ કરીને આજે મોડી રાતથી, આજે બાવીસ તારીખ છે, આજે મોડી રાતથી દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ તેજ થઈ જશે, જેની અંદર સુરત, વલસાડ, વાપી, નવસારી, બારડોલી, બીલીમોરા, ડાંગ, આહવા અને છોટાઉદેપુર આટલા વિસ્તારો એવા હશે કે જ્યાં આવનારા ચોવીસ કલાક દરમિયાન વરસાદો જોવા મળે અને સારા એવા વરસાદો નોંધાય તેવી શક્યતાઓ માની રહ્યા છે. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં પણ બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢના અમુક પાર્ટ, જુનાગઢ સમગ્ર નહીં, જુનાગઢના અમુક પાર્ટ અને રાજકોટ જિલ્લાના પણ ગોંડલ આસપાસના અમુક પાર્ટ એવા હશે કે જ્યાં આવતીકાલે વરસાદની શક્યતાઓ રહેલી છે. જોકે એ સિવાય પણ ગુજરાત સૌરાષ્ટ્રના બીજા વિસ્તારો છે જેમાં કદાચ પોરબંદરના વિસ્તારો હોય કે મોરબી, સુરેન્દ્રનગરના વિસ્તારો હોય, એમાં પણ વરસાદ થશે, પણ એમાં છૂટાછવાયા અથવા તો તીવ્રતા ઓછી રહેશે. પણ વધુ તીવ્રતા સાથે જે સૌરાષ્ટ્રમાં શક્યતા છે એ બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ અડધો અને અડધો રાજકોટ જિલ્લો, આમાં શક્યતાઓ રહેલી છે. મધ્ય ગુજરાતની અંદર વાત કરવા જઈએ તો અમદાવાદ અને કપડવંજની વચ્ચેના જે ગામડાઓ છે એમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદોની શક્યતાઓ રહેલી છે. બરોડા આસપાસ પણ વરસાદની શક્યતાઓ રહેલી છે અને એ સાથોસાથ લુણાવાડા અને ગોધરા આસપાસના તમામ વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ પણ થઈ શકે છે, તો અમુક જગ્યાએ હળવા વરસાદ થઈ શકે છે. ઉત્તર ગુજરાતના પણ બનાસકાંઠાના છૂટાછવાયા પાલનપુર આસપાસના ગામડા ગામડાઓની અંદર વરસાદની શક્યતાઓ છે ને એ સાથે હિંમતનગરથી લઈને ગાંધીનગર વચ્ચેના ગામડાઓ છે એમાં પણ વરસાદની શક્યતાઓ માની રહ્યા છે. ઓલ ઓવર જોવા જઈએ તો આવતીકાલે ત્રેવીસ તારીખ, આજે મોડી રાતથી લઈ અને ત્રેવીસ તારીખે મોડી રાત સુધી જે ચોવીસ કલાકનો જે સમયગાળો છે એ સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના જે પૂર્વ સૌરાષ્ટ્રના વિસ્તારો છે એ સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે એમાં તીવ્રતા સાથે વરસાદ પડશે અને બીજા વિસ્તારોની અંદર સામાન્ય વરસાદ પડે તેવી શક્યતાઓ છે. પણ આવતીકાલથી વરસાદની ગતિવિધિ છે એ ગુજરાતની અંદર જોવા મળે તેવી પૂરી શક્યતાઓ છે અને હવે ધીમે ધીમે ચોમાસું છે એ સક્રિય થઈ ગયું છે એવું આપણે માની શકાય. આગળ હવે પાછા કેટલા વરસાદ પડશે, કેવા વરસાદ પડશે એની પણ ચર્ચા કરીશું. અત્યારના આ વિડીયોની અંદર એટલું જ. શરૂઆતમાં મેં આપને જણાવ્યું હતું, આ સાઈડમાં વિડીયો દેખાઈને ટચ કરીને જોશો એટલે મગફળીના સારા બિયારણ વિશેની તમામ પ્રકારની માહિતી મળી જશે.
તો કહી શકાય કે જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી રહી છે કે ગુજરાતમાં આજથી જે સત્તાવાર રીતે ચોમાસું બેસી ગયું છે, હળવાથી ભારે વરસાદ છે તેની પણ આગાહી કરવામાં આવી રહી છે. ત્યારે આપના વિસ્તારમાં કેવો વરસાદ છે તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.